નાની વાતમાં આપણી પાસે છે Jay Shri gopal અંક ઓગણીસો ને એંશી ઓક્ટોબરની સાલનો, એમાં છઠ્ઠું ને સાતમો પાનું, એમાં આ પ્રસંગ છે. લગભગ પુષ્ટિ માર્ગમાં આ પ્રસંગ આપણે ક્યાંક ને ક્યાંક સાંભળ્યો છે, પણ આપણે નાની વાતમાં નથી લીધો, તો આ લેશું. પાના નંબર સાતમું, Jay Shri gopal અંક ઓગણીસો ને એંસી. એક રાજાનો પ્રસંગ છે. એક પ્રસંગ જોઈએ. પ્રભુના નામના સ્વાદમાં એક રાજાએ પ્રભુ પ્રત્યે કેવી દ્રઢતાની ઝાંખી કરાવી એ પ્રસંગ છે. રાજા એક ક્ષણ પણ પ્રભુના નામ વિના લીધા વિના રહી નતા શકતા. એના શ્વાસોશ્વાસમાં પ્રભુના નામનો જણકાર ઉઠતો. એ પ્રભુ ભક્ત રાજાની દ્રઢતા હતી કે પ્રભુ નામ વિના એક પળ પણ જાય નહીં અને પોતે અખંડ પ્રભુના નામ સ્મરણ હૃદયમાં ચાલુ જ રાખે. પોતાના દિવ્ય અદ્ભુત જીવનની કોઈને ખબર પડે નહીં. એવી રીતે પ્રભુ એવી રીતે રાજા પ્રભુનું સ્મરણ કરે તો વર્ષો સુધી કોઈને ખબર ન પડી. આ પુષ્ટિ માર્ગ એવો જ છે મારવાલા, ગોપ્ય છે, ગોપ્ય. આપણો ભાવ આપણે ગોપ્ય રાખવાનો છે, આપણે જાહેર નથી કરવાનો. એ આપણને આ પ્રસંગથી જાણવા મળવાનું છે કે રાજાએ જે નામ સ્મરણ લીધું, ઠાકોરજીની જે નામ લેવાની આદત હતી એ કેટલા વર્ષો સુધી પ્રગટ જ ન કરી અને ગોપ્ય રાખ્યું. યુવાવસ્થામાં એક રાજકન્યા સાથે તેણે લગ્ન કર્યા. રાણી સ્વભાવે કઠોર એમ જ આસુરી જીવ હોવાથી રાજાને પ્રભુ સ્મરણ કરવામાં ઘણી જ મુશ્કેલી પડતી હતી. છતાંય પ્રભુ પર પૂરો વિશ્વાસ રાખવા રાખતા અને નિત્ય નિયમ શરૂ રાખેલું. એક દિવસ મધ્યરાત્રિએ રાણીની નિંદ્રા ઉડી ગઈ અને જાગ્રત અવસ્થામાં તે પલંગ ઉપર બેસીને રાજાના વિચાર કરી રહી હતી કે કેટલો વૈભવ છે, છતાંય રાજાને ઠાકોરજી પ્રત્યે કેટલી દ્રઢતા છે એવો વિચાર કરે છે કે આ વૈભવ સુખ સમૃદ્ધિ પર એટલું બધું આસક્તિ નથી, ઠાકોરજી પ્રત્યે વધુ છે, એવું એ રાણી અડધી રાત્રે બેસીને વિચારે છે. ત્યાં શયનખંડના ઊંડાણમાંથી અસ્પષ્ટ અવાજ આવતા રાણીના કાનમાં પડે છે. એટલે કંઈક અવાજ આવે છે ધીમો ધીમો. તેના ગુંજારથી રાણીને ઘણું જ આશ્ચર્ય થયું કે આ ગણગણાટ ખંડમાં ક્યાંથી આવે છે. એનો નિર્ણય કરવાને રાણીએ દીવાને વધુ સતેજ કરી દીધું, એટલે કે દીવા બધા પ્રગટાવી દીધા. શયનખંડમાં ચોમેર રોશની પ્રસરી ગઈ. ત્યાં કોઈ બીજી વ્યક્તિ તો દેખાતી નથી. રાણીએ પલંગ છોડ્યો. બહુ ધીમે ધીમે પગલે તે રાજાના પલંગ ભણી જવા લાગી. રાજાના નસકોરા બોલી રહ્યા હતા. રાણી પલંગની છેક નજીક આવી. પેલો અસ્પષ્ટ ગણગણાટ હવે સાફ સંભળાવા લાગ્યો.
રાજા ભર નિંદ્રામાં હતા અને એના શ્વાસે શ્વાસમાં શ્રી ગોપાલ શરણમ મમ એ ભવ મંત્ર, અષ્ટાક્ષર મંત્ર જણકાર ઉઠી રહ્યો હતો. રાણી પોતાના જ પ્રાણાધિક પતિને પવિત્ર પ્રભુ સ્મરણનો ધ્વનિ નિંદ્રાવસ્થામાં પણ રાજાના ઉશ્વાસમાં જણજણી રહેલો જાણીને હૃદયના ચૂરે ચૂરા થઈ ગયા. રાણીના મોઢામાંથી શબ્દો સરી પડ્યા કે કેવી અભાગણી, આટલા દિવસના સહવાસ પછી પણ આ ભગવદીને હું ઓળખી ન શકી. ધિક્કાર છે મને, મારા આ જીવનને. રાણીના હૃદયમાં ડૂમો ભરાયો. ડુસકા ભરતી ભરતી આંસુ સારવા લાગી. પરમ ભગવદીય પતિના બે ચરણો રાણીએ પકડી લીધા અને પશ્ચાતાપના અશ્રુ પ્રવાહમાંથી ચરણ પખાળવા લાગી. રાજા હફાળા ઊભા થઈ ગયા. સંપૂર્ણ જાગ્રત બનીને પૂછવા લાગ્યો કે રાણીજી, અર્ધરાત્રિએ તમને આ શું કરી રહ્યા છો? શા માટે રડી રહ્યા છો? શું કોઈ એ તમને કંઈ કહ્યું? તમારી લાગણી દુખાઈ હોય એવું વર્તન થયું હોય તો તમે મને ખબર તેની કરો તો અને મને પણ ક્ષમા કરો કે મારાથી કંઈ થયું છે તમને. રાણીએ કહ્યું, ક્ષમા કરો પ્રાણેશ, આ હીન ભાગીન અપરાધો ક્ષમા કરો. રાજાએ કહ્યું, રાણી, તમારો અપરાધો આટલા લાંબા સમયમાં તમારા એકાદ અપરાધની પણ મને ખબર જ નથી. એટલે કે તમે કયા અપરાધની ક્ષમા માગો છો? મને તો તમારા કોઈ અપરાધની જાણ જ નથી, તો ક્ષમા કરવાની વાત જ શાની હોય? રાણીએ કહ્યું કે હે પ્રાણપતિ, મેં તમને આટલા લાંબા સમય પછી પણ ઓળખ્યા જ નહીં. એણે કીધું કે આટલા લાંબા સમય પછી પણ મેં આપને ઓળખ્યા નહીં, એ મારો અભાગણી જેવો આવડો મોટો અપરાધ અપરાધ નથી? આપ દયા કરો, હવે આપનું સ્વરૂપ છુપાવો નહીં. મારા કોણ જાણે કયા પુણ્યથી અત્યારે આપનું દિવ્ય ભગવત સ્વરૂપ જાણી શકાય છે. રાજાએ હસીને કહ્યું કે રાણી, હું તો એક પામર પ્રાણી છું. મારા સ્વરૂપમાં જાણવાનું શું હતું? મને પ્રભુ પ્રત્યે દ્રઢતા એ જ મારો દિવ્ય જીવન છે. પ્રભુનું સ્વરૂપ એ જ મારી શોભા છે. દ્રઢતાથી પ્રભુના સ્વરૂપને ઓળખી શકાય છે. જો રાજાને દીનતા શું છે કે હું તો એક પામર જીવ છું, બીજું જાજુ નથી જાણતો. રાણીએ કહ્યું કે હવે આપ છુપાવી શકશો નહીં. જેના શ્વાસે શ્વાસે પ્રભુ સ્મરણના તાર નીકળતા હોય તેવા આપને હું આજે પૂરી રીતે સમજી ગઈ છું. હે પ્રભુ, આવા ભક્તની જન્મો જન્મની મને દાસી બનાવજે. એટલું બોલીને રાણી આંસુ સારવા લાગી. રાજાના ચરણ પકડી લીધા. રાજા પોતાના મનમાં સમજી ગયો કે મારું ભગવદ નામ સ્મરણ આજે તો પ્રગટ થઈ ગયું.
જેથી રાજાએ કહ્યું, હે, આ રાજાનો છેલ્લો અક્ષર અને છેલ્લો શ્વાસ હતો. એવું બોલીને રાજા પલંગ પર ઢળી પડ્યા અને પોતાના પ્રભુ પ્રત્યેની દ્રઢતાની પતિ પ્રતિજ્ઞાનું પાલન કરતો રાજા પ્રભુધામમાં સીધાવી ગયો. એટલે રાજાને એવું થયું કે હવે તો આ ગોપ્ય વસ્તુ તો પ્રગટ થઈ ગઈ, તો હવે આ પ્રગટ થઈ ગયા પછી હવે તો મારે આ મારો છેલ્લો શ્વાસ, હવે આ પ્રગટ થઈ ગયું હોય તો હવે મારે ભૂતલ પર રહેવું નથી. રાણીજીએ તેની રીતે પ્રભુ પ્રત્યે દ્રઢતાથી નામ સ્મરણ કરીને પુષ્ટિ રીતે પ્રમાણે પ્રભુજીની સેવાને અનુસરીને અંતે દેહ ત્યાગ કરીને રાણી પણ ભગવદ લીલામાં પહોંચી. એ દ્રઢતાના લક્ષણ ભવ્ય આદર્શ રૂપ એ વૈષ્ણવ રાજ દંપતીને વંદન હો વંદન. કીર્તન સંગ્રહ બસો ત્રેસઠમાં પાને કુશળદાસની પચીસી છે તે વાંચશો તો પ્રભુના સ્વરૂપમાં ખૂબ જ દ્રઢતા થશે. તેનો નિત્ય પાઠ કરવા જેવો છે. અનન્યતાના સિદ્ધાંતનો મનને દ્રઢ થાય તેવું કુશળદાસે લખ્યું છે. આ વાત ઉપરથી આપણે એ જાણ્યું કે પુષ્ટિમાર્ગ આ છે. આપણે બહુ પ્રગટ કરવાનો, આપણો ભાવ પ્રગટ કરવાનો માર્ગ નથી. આ દેખાદેખીનો પણ માર્ગ નથી, આ દેખાડો કરવાનો.